कटाटवीगलज्जलप्रवाहपावितस्थले करेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्ढमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं शिवम्।
પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થતાં મહાદેવના મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ શરૂ થઈ જાય છે. ત્યારે અમદાવાદના ચકુડિયા મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનાની ઉજવણીની ધામધૂમથી તૈયારીઓ શરૂ થઈ છે. અહીં શિવની પૂજા સાથે ચોખ્ખા ઘીમાં શિવ પરિવાર બનાવવામાં આવે છે, જેના દર્શન માટે અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
મને ચકુડિયા દાદા ઉપર અપાર શ્રદ્ધા છે અને ભગવાનના નામથી પણ એટલી શ્રદ્ધા છે કે લોકો તરી જાય છે. જેવી રીતે રામ નામથી પથ્થર તરી ગયા, અહીંયા ચકુડિયા દાદાના નામથી શ્રદ્ધાથી લોકો જળ ચડાવે તો પણ ભગવાન એમનું કામ કરે છે. અને શિવ એટલે કલ્યાણકારી દેવ. શિવ દરેક જીવનું કલ્યાણ કરે છે.
એવી શાંતિ અહીંયા મળે ભગવાનના મંદિરમાં કે તમે આવવું જ પડે તમારે. દર વર્ષે એવી આ લોકના થઈ જાય આપણે કે ભગવાનના દર્શન કરીએ, ભગવાનને બીલીપત્ર ચડાવીએ, ભગવાનને દૂધ ચડાવીએ, દર્શન કરીએ, તમારા મનોકામના બધી પૂર્ણ થાય શાંતિથી. દર સોમવારે એટલા ભક્તો આવી રહ્યા છે દૂરથી. અમે વાંકાનેર રહીએ છીએ.
આ મંદિરમાં ભગવાન શિવની આરાધના કરવા માટે દૂર દૂરથી ભક્તો આવે છે. આ વર્ષે તો ઘીની સાથે બરફમાં પણ ભગવાન શિવના દર્શનનો લાહવો લઈ શકાશે. ચકુડિયા મહાદેવ મંદિરમાં મેળાનું પણ આયોજન કરાયું છે.
અહીંયા સવારે 4 વાગે આરતી થાય છે, સવા મણ દૂધનો અભિષેક થાય છે. શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર અહીંયા મેળો ભરાય છે. જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે ઘીમાંથી શિવ પરિવાર બને છે અને ભાદરવા મહિનામાં એનું વિસર્જન થાય છે ડાકોર ગળતેશ્વર. અને અહીંયા લઘુરુદ્ર યજ્ઞ થશે અમાસના દિવસે, શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે.
શ્રાવણમાં શિવજીનું જળાભિષેક, દુગ્ધાભિષેક, ચંદાભિષેક સહિતના અનેક પ્રકારે પૂજન કરાય છે. શિવભક્તો ભોળાનાથની પૂજા અર્ચના કરીને પ્રસન્નતા અનુભવે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે Anita Patani, VTV, Ahmedabad.